ગાદલવાડાના ભરતભાઈ ચૌધરીની આજે હત્યા કરવામાં આવી.
ગાદાલવાડા તાલુકો લાઠી, જિલ્લો અમરેલીના ભરતભાઈ ચૌધરીની હત્યાનો મામલો ખૂબ જ ગંભીર અને દુઃખદ છે. આ ઘટનાને લઈને સ્થાનિક સમાજમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ગાદાલવાડા ગામના ખેડૂત અગ્રણી અને સામાજિક કાર્યકર ભરતભાઈ ચૌધરી પર અજાણ્યા શખ્સો દ્વારા જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો, જેમાં તેમનું મૃત્યુ નિપજ્યું છે. પરિવારજનો અને રઘુવંશી સમાજ દ્વારા એવી માંગ કરવામાં આવી રહી છે કે જ્યાં સુધી હત્યારાઓની ધરપકડ ન થાય ત્યાં સુધી તેઓ મૃતદેહ સ્વીકારશે નહીં. લોકોમાં એવી માંગ પ્રબળ છે કે પોલીસ 24 કલાકમાં ગુનેગારોને પકડી પાડે. આગળ સમાચારમાં જીગ્નેશ મેવાણી શું કહી રહ્યા છે તે જોઈએ.
એમના સાથી નીતિશભાઈ ચૌધરી પણ અત્યારે મુશ્કેલ પરિસ્થિતિમાં છે. બનાસકાંઠા જિલ્લા પોલીસ વડાને, કલેક્ટર તંત્રને વિડીયોના માધ્યમથી અપીલ કરું છું, તાબડતોબ આ કેસમાં સચોટ તપાસ ટીમની રચના કરી જે પણ કસૂરવારોએ જે પણ કારણસર આ કૃત્યને અંજામ આપ્યો એ તમામે તમામને 24 કલાકમાં જેલના સળિયા પાછળ મોકલવામાં આવે, નહીં તો અમે મજબૂર બનીશું ઉગ્ર આંદોલન કરવા માટે. ઉગ્ર આંદોલન નહીં કરવું પડે એવી મને અપેક્ષા છે. શું ગંભીરતા છે ગુનાની આપણે બધા જાણીએ છીએ. એક માણસે જીવ ગુમાવ્યો છે અને આનાથી વધારે ગંભીર પરિસ્થિતિ કોઈ ના હોઈ શકે. એટલે તાબડતોબ હું માગણી કરું છું કે આમાં 24 કલાકમાં જે ટીમ કામે લગાડવી પડે લગાડો, પણ એક એક આરોપી જેલના સળિયા પાછળ હોવો જોઈએ. આ મારા વિધાનસભાના ભાઈ છે એટલા માટે નહીં, કોઈ પણ ગુજરાતના નાગરિક સાથે આવી ઘટના ના બનવી જોઈએ. એટલે આની પાછળ જે પણ માણસો હતા એમનું ષડયંત્ર શું હતું, એમનો ગુનાહિત ઇતિહાસ શું છે, આ બધું જ બહાર લાવવામાં આવે એવી માંગણી કરું છું. ભરતભાઈ ચૌધરી આપણી વચ્ચે નથી રહ્યા, એમના પરિવારજનોને મારી શ્રદ્ધાંજલિ પણ પાઠવું છું અને વિડીયોના માધ્યમથી જણાવું છું કે જે પણ મારા લાયક સેવા હોય, આ મુદ્દે કામ હોય, જે પણ લડવાનું હોય, જે પણ પ્રયત્ન કરવાનો, પ્લીઝ મારા ધ્યાન ઉપર લાવજો. હું અડધી રાતે તમારી વચ્ચે આવીને ઊભો રહીશ.